ભારતીય સંચાર નિગમ લિમિટેડ બીએસએનએલમાં એસસી એસટી એમ્પ્લોય વેલફેર એસોસિએશનમાં રાષ્ટ્રીય જનરલ સેક્રેટરી તરીકે સમગ્ર રાજ્યમાંથી સર્વપ્રથમ વખત વડોદરામાંથી અશોક પટેલની નિમણૂક કરવામાં આવતા કર્મચારીમાં ખુશીની લહેર ફેલાઈ જવા પામી હતી. બીએસએનએલના કાર્યરત એસસી એસટી એમ્પ્લોય વેલફેર એસોસિએશનના સેવામાંથી રાષ્ટ્રીય સ્તરે દેશભરમાંથી ગુજરાતના વડોદરા શહેરમાં જનરલ સેક્રેટરી પદે અશોક પટેલની નિયુક્તિ કરવામાં આવી છે, જેને લઈને યુનિયન દ્વારા તેમના સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં બીએસએનએલના નિવૃત્ત સહિતના કર્મચારીઓ, પદાધિકારીઓ, અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય જનરલ સેક્રેટરી અશોક પટેલે તેમને જણાવ્યું હતું કે અમારા બીએસએનએલમાં ઘણા બધા યુનિયન છે, એસોસિએશન છે, એની અંદર એમાં અમારું એક એસસી એસટી વેલફેર એસોસિએશન છે, જેની અંદર મને રાષ્ટ્રીય જનરલ સેક્રેટરી તરીકેની પોસ્ટ આપવામાં આવી છે અને અમારું જે સેવા એસોસિએશન છે એની અંદર ગુજરાતમાંથી પ્રથમ હું જ બન્યો છું. સેવા સિવાય બીજા બધા જ પણ આઠથી દસ જેટલા યુનિયન અને એસોસિએશન છે, જેની અંદરથી કોઈ પણ અત્યાર સુધીમાં નેશનલ લેવલે જનરલ સેક્રેટરી બન્યા નથી, ત્યારે મારી નિયુક્તિ કરવામાં આવી છે, જે એક ઐતિહાસિક કહી શકાય. ગુજરાત અને વડોદરા માટે ગૌરવનો સમય છે, જેને લઈને આજે મારું સન્માન કરવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હવેથી આવનાર સમયમાં મુખ્ય કાર્ય એ રહેશે કે અમારા સંવિધાનિક હકો હશે કર્મચારીઓ માટે, એની માટે મારે અવાજ ઉઠાવવાનો છે. અત્યારે અમને જે થર્ડ પીઆરસી જેવી રીતે સેન્ટ્રલ અને સ્ટેટ ગવર્મેન્ટનું સાતમું પગાર પંચ આપવામાં આવે છે એ મળી ગયું અને અત્યારે આઠમાની તૈયારી ચાલે છે અને અમને જે થર્ડ પીઆરસી સાતમું પગાર પંચ હજી મળ્યું નથી એની માટે અમારી લડાઈ ચાલશે અને હું અમારા કર્મચારીઓનો અવાજ ઉઠાવીશ અને આગળ પહોંચાડીશ. ટ્રાન્સફર સહિત ઘણી બધી બાબતોમાં અન્યાય કરવામાં આવ્યો છે, એની સામે અમે કર્મચારીઓને ન્યાય અપાવીશું.
આ બાબતે હું કહેવા માંગુ છું કે અમારે બીએસએનએલની અંદર ઘણા બધા યુનિયન છે, એસોસિએશન છે. એની અંદર અમારું એક S C S T employee welfare association છે, જેની અંદર મને જનરલ સેક્રેટરી, રાષ્ટ્રીય જનરલ સેક્રેટરીની મને પોસ્ટ આપવામાં આવી છે. અને આ અમારા જે સેવા એસોસિએશન છે એની અંદર ગુજરાતમાંથી પ્રથમ હું જ બન્યો છું, પણ સેવા સિવાય બીજા બધા પણ આઠથી દસ યુનિયન એસોસિએશનો છે, તેની અંદરથી કોઈ પણ અત્યાર સુધી નેશનલ લેવલના જનરલ સેક્રેટરી બન્યા નથી અને મારી નિયુક્તિ થવામાં આવી છે. આ એક ઐતિહાસિક સમય છે ગુજરાત માટે અને વડોદરા માટેનો એક ગૌરવનો સમય છે, એટલા માટે બધા મારું સન્માન કરવા માટે પ્રોગ્રામ કર્યો છે. Thank you very much.
Sir, આવનાર સમયમાં આપના યુનિયન થકી કયા પ્રકારના કાર્યક્રમ કરવાનો વિચાર છે?
આવનાર સમયની અંદર અમારું મેઇન કાર્ય જે રહેશે, જે અમારા સંવૈધાનિક જે હકો હશે કર્મચારીઓ માટેના, એમની માટે મારે અવાજ ઉઠાવવાનો છે. અત્યારે અમને જે થર્ડ પીઆરસી, જેવી રીતે સેન્ટ્રલ અને સ્ટેટ ગવર્મેન્ટમાં સાતમું પગાર પંચ કહેવામાં આવે છે, એ પગાર પંચ મળી ગયું અને અત્યારે આઠમાની તૈયારી ચાલે છે અને અમને જે થર્ડ પીઆરસી એ સાતમું પગાર પંચ જ હજી નથી મળ્યું. એની માટે અમારી લડાઈ ચાલશે અને એની માટે હું અમારા કર્મચારીઓનો અવાજ ઉઠાવીશ અને આગળ પહોંચાડીશ અને ટ્રાન્સફર અને ઘણી બધી બાબતમાં અન્યાય કરવામાં આવે છે તેની સામે આ કર્મચારીઓનો ન્યાય અપાવીશ.
હું અશ્વિન રાઠોડ, ડિસ્ટ્રિક્ટ સેક્રેટરી સેવા વડોદરાથી હું છું. અમારા અશોક પટેલ સાહેબ આજે જનરલ સેક્રેટરી તરીકે નિયુક્ત થઈ એ ખુશીમાં મારા સભી यूनियन એસોસિએશનના સાથીઓ भी बहुत उत्साहित थे और मेरा सेवा यूनियन की तो बात ही अलग है। उनका तो यही कहना था कि भाई, हमें उद्घाटन ऐसा करना चाहिए कि साहब को यादगार रह जाए, क्योंकि ये पूरा गुजरात में पहली बार ऐसा हुआ है कि कोई जनरल सेक्रेटरी बने हैं। आज तक से हमारे साथ जो तिवारी जी है, हमारे पुराने यूनियन लीडर, उसने तो ये बताया कि मैं पचास साल से यूनियन चला रहा हूँ, लेकिन गुजरात से कोई जनरल सेक्रेटरी आया, ये पहला किस्सा है। तो हमारे लिए बहुत खुशी की बात है। तो हम पूरा धूमधाम से ये प्रसंग मनाना चाहते हैं और उसको हम आज स्वागत करना चाहते हैं।